આમ તો મોટા અને કર્કશ અવાજથી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા Dj ઉપર સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપી પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યું છે. સાથે સાથે શરતી રીતે જે Dj વગાડવામાં આવે છે તેના ઉપર પર રાજ્યના ગૃહ વિભાગ દ્વારા ગાઈડલાઈન શરૂ કરવામાં આવી છે. એ ગાઈડલાઈન પ્રમાણે રાતના દસ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી Dj ઉપર સંપૂર્ણ પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. પરંતુ હવે દાહોદ જિલ્લા પોલીસ દ્વારા સવારના છ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી Dj વગાડવા ઉપર અલગ અલગ કેટેગરી પાડી દેવામાં આવી છે. આ કેટેગરી પ્રમાણે ચાર જેટલી કેટેગરી પાડી દેવામાં આવી છે, જેમાં ઔદ્યોગિક ક્ષેત્રમાં પંચોતેર ડિસિબલ, વાણિજ્ય ક્ષેત્રમાં પાસઠ ડિસિબલ, તેમજ રહેણાંક વિસ્તારમાં પંચાવન ડિસેબલ, સાથે સાથે શાંત વિસ્તારમાં પચાસ ડિસેબલ. આપણે ફરીથી જણાવી દઈએ છીએ, ઔદ્યોગિક જે વિસ્તાર છે તેમાં પંચોતેર ડિસેબલ, વાણિજ્ય વિભાગમાં પાસઠ ડિસેબલ, શહેરી રહેણાંક વિસ્તારમાં પંચાવન ડિસેબલ તેમજ શાંત વિસ્તારમાં પચાસ ડિસેબલ. આ ચાર કેટેગરી દાહોદ જિલ્લા પોલીસ દ્વારા બહાર પાડવામાં આવી છે. Dj સંચાલકોને હવે આ ચાર કેટેગરી પ્રમાણે જે વિસ્તાર જાહેર કરવામાં આવી છે, નોટિફિકેશન પ્રમાણે દાહોદ પોલીસે જે નોટિફિકેશન જાહેર કર્યું છે, આપ સાઈડમાં સ્ક્રીન પર જોઈ રહ્યા છો જે પ્રમાણે આ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા, એટલે કે ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની સીધી નિગરાની હેઠળ દાહોદ પોલીસે હવે આ નોટિફિકેશન જારી કર્યું છે. આ સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો, આ ચાર અલગ અલગ કેટેગરી પાડી દેવામાં આવી છે. આ ચાર અલગ અલગ કેટેગરીમાં હવે જે ધ્વનિ ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા Dj હવે જે ડિસેબલ નક્કી કરવામાં આવે છે, ડિસેબલ પર જ વગાડી શકે છે. જો આ ડિસેબલ ઉપર તેમનો ધ્વનિ પ્રદૂષણ જશે તો તેમના ઉપર દાહોદ પોલીસ હવે કાર્યવાહી કરશે. સાથે સાથે હવે દાહોદ જિલ્લા પોલીસે દાહોદની આમ જનતાને અપીલ પણ કરી છે કે તમારા કોઈ વિસ્તારમાં જો Dj વાગતો હોય અને રાતના દસ વાગ્યા પછી Dj વાગતો હોય તો આ સ્ક્રીન પર જે નંબરો દેખાઈ રહ્યા છે પોલીસને તરત જ જાણ કરવાની આગ્રહ રાખશો. ત્રીસ મિનિટમાં જો પોલીસ તમારા કમ્પ્લેન ઉપર ધ્યાન ના આપે અથવા તમારી ફરજ ફરિયાદ ઉપર ધ્યાન ના આપે તો નીચે સ્ક્રીન પર ડીવાયએસપી ના નંબર પણ આપને સ્ક્રોલ થઈ રહ્યા છે. આ ડીવાયએસપી ના નંબર ઉપર આપ જાણ કરી શકો છો. હવેથી દાહોદ જિલ્લામાં જે Dj સંચાલકો છે જે જે શરતી રીતે હવે Dj વગાડી શકશે, પરંતુ એ અલગ અલગ કેટેગરીમાં Dj વગાડી શકશે અને જે ડિસેબલ નક્કી કરવામાં આવે છે દાહોદ પોલીસ દ્વારા એ એ ડિસેબલના આધારે તેઓ Dj વગાડી શકશે. જો એ ડિસેબલની ઉપર તેમનું ધ્વનિ પ્રદૂષણ જશે તો ચોક્કસથી કાર્યવાહીનો શિકાર થશે. અને રાત્રિના દસ વાગ્યા પછી જો કોઈ કમ્પ્લેન આવશે કે Dj વગાડી રહ્યા છે અને કોઈ પણ શહેરીજન, કોઈ પણ ગ્રામ્ય વિસ્તારમાંથી કોઈ પણ વ્યક્તિ દાહોદ પોલીસને આ સ્ક્રોલ પર થઈ રહ્યા નંબરો ઉપર ફરિયાદ કરી શકશે. જો ત્રીસ મિનિટમાં તેમના પર કાર્યવાહી નહીં થાય તો ડીએસપી એટલે ડીવાયએસપી ના નંબરો પણ સ્ક્રોલ થઈ રહ્યા છે, તેમને જાણ કરીને આ Dj ઉપર કાર્યવાહી થઈ શકશે. એટલે અમે ફરીથી આપ જો દાહોદ શહેર, દાહોદ ગ્રામ્ય અથવા દાહોદ જિલ્લાના રહેવાસી છો તો આ સ્ક્રોલ ઉપર જે નંબરો શો થઈ રહ્યા છે. આ નંબર ઉપર તમે ડીજેને સંબંધિત ફરિયાદ કરી શકો છો અને જો કાર્યવાહી ન થાય ત્રીસ મિનિટમાં તો તમે ડીવાયએસપી નો સંપર્ક કરી શકો છો. અને સાથે સાથે ડીજે સંચાલકો પણ હવે જે નવેસરથી જે ગાઈડલાઈન જારી કરવામાં આવી છે, દાહોદ પોલીસ દ્વારા જે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે તે જ નોટિફિકેશન પ્રમાણે જે ડિસેબલ નક્કી કરવામાં આવે છે એ ડિસેબલ પ્રમાણે ડીજે વગાડવાનું રાખો, જેથી કરીને આપ કાર્યવાહીથી બચી શકો. જણાવી દે કે આમ તો આદિવાસી સમાજમાં પણ હવે ડીજે, દહેજ અને દારૂ ઉપર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. આદિવાસી સમાજ જાગૃત થયો છે. તેમના લગ્નોમાં આ મોટા અવાજે ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા ડીજે ઉપર સ્વતંત્ર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. ભીલ સમાજ પંચ દ્વારા પણ આ મામલે કેટલાક ડીજે સંચાલકો સામે કાર્યવાહી પણ કરી છે. ત્યારે હવે દાહોદ પોલીસ પણ જે પ્રમાણે ડીજે સંચાલકો ઉપર કાર્યવાહી અને ખાસ કરીને ડીજે ઉપર પ્રતિબંધ ફરમાવતો તેમજ ડીજે ઉપર કેટલાક નિયંત્રણો લાદી જે પ્રમાણે નોટિફિકેશન બહાર પડી છે, એટલે ચોક્કસથી હવે ડીજે સંચાલકો પર તવાઈ આવી છે, તેમાં કોઈ બેમત નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।